મિત્રો, ફેસબુક મોનોટાઇઝ ક્યારે થાય છે, એનો જે ક્રાઇટેરિયા છે કઈ ટાઈપનો છે, કારણ કે યુટ્યુબની અંદર તો તમને ખ્યાલ જ છે કે 4000 વોચ ટાઈમ, 1000 સબસ્ક્રાઈબ અને 10 મિલિયન શોર્ટ વિડીયોના વ્યૂઝ હોય એટલે તમારું યુટ્યુબ ચેનલ મોનોટાઇઝ થઈ શકે છે. પણ આપણા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હતી કે ફેસબુકની અંદર અમારે આટલા બધા ફોલોવર છે તો અમારું પેજ ફેસબુક કે પેજ મોનોટાઇઝ થઈ શકે કે એનો ક્રાઇટેરિયા શું છે, એના વિશે આપણે આ બધી માહિતી લઈને આવ્યા છે. વિડીયોની અંદર ખાસ બની રહેજો. ઓલરેડી મિત્રો ફેસબુકની રિલેટેડ તો આપણને વધારે એટલી બધી નોલેજ નથી, પણ મિત્રો જે તમને એનું ક્રાઇટેરિયા છે, જે બદલાવ કર્યો છે એના વિશે થોડીક તમને માહિતી આપીશ કે ફેસબુક મોનોટાઇઝ ક્યારે થાય છે, કઈ રીતે થાય છે, એનો ક્રાઇટેરિયા શું છે, એની બધી માહિતી તમારા માટે આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. મિત્રો, યુટ્યુબની જેમ તમે ફેસબુકની અંદર પણ વિડીયો અપલોડ કરી શકો છો અને એવી જે રીતે તમને યુટ્યુબની અંદર મળે છે એવી રીતે તમને ફેસબુકની અંદર પણ મળી રહેશે, પણ એનો ક્રાઇટેરિયા શું છે એ આપણે જાણવો જરૂરી છે. તો વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. ઘણા બધા લોકોની કોમેન્ટ હતી કે એક ફેસબુક ઉપર વિડીયો બનાવો કે એનો ક્રાઇટેરિયા શું છે. તો ફેસબુક વિશે મિત્રો આપણને એટલી બધી નોલેજ નથી, આપણે એટલી બધી વિડીયો પણ નથી બનાવેલી, પણ તમને આ વિડીયોમાં કહીશ કે પહેલાં જે 2 વર્ષ પહેલાં મેં વિડીયો બનાવેલા હતા, 2-3 વધારે નહીં, એની અંદર જે ક્રાઇટેરિયા હતો કે 5000 ફોલોવર હોય અથવા એની અંદર કાંઈક વોચ મિનિટ હતી 60,000 કેમ કાંઈક, એ તમે પૂરું કરો ત્યારે તમારું પેજ મોનોટાઇઝ થતું. અત્યારે હાલ તમારું પેજ હોય કે તમારું પ્રોફાઇલ હોય ગમે તે મોનોટાઇઝ થઈ શકે છે, પણ અત્યારે હાલની અંદર એક નવું ફીચર અપડેટ કરવામાં આવ્યું છે, કન્ટેન્ટ મોનોટાઇઝેશન કરીને છે. હવે કઈ ટાઈપનું છે ને કોને કોને મળેલું છે અને એની અંદર જે છે આપણે શું કરવાનું છે એ બધી માહિતી વિડીયોમાં આપવાનું છું. બસ વિડીયોની અંદર મિત્રો ધ્યાન આપજો. સૌથી પહેલાં તો મિત્રો હું તમને મારા પેજની વાત કરી દઉં તમને અહીંયા, એટલે જેથી તમને ખ્યાલ આવે. તો પહેલાં તો અહીંયા મેં મારા પેજને ઓપન કર્યું છે, જોઈ લો અહીંયા તમને. અને અહીંયા આજે એક ઓપ્શન છે પ્રોફાઇલ ફોટો, એના ઉપર ક્લિક કરીએ એટલે સૌથી પહેલાં તો તમારું પ્રોફાઇલ હોય કે પેજ હોય તો તમારે આ ઓપ્શન આવવું પડે પ્રોફાઇલ ડેશબોર્ડ. મિત્રો ખાસ ધ્યાન આપજો, આ જ લખેલું અહીંયા હોવું જોઈએ પ્રોફાઇલ ડેશબોર્ડ, તો જ તમારું પેજ કે પ્રોફાઇલ મોનોટાઇઝ થઈ શકે છે. હવે મિત્રો આપણે એના ઉપર જ ક્લિક કરી લઈએ. જેવું તમે એના ઉપર ક્લિક કરશો તો જેવી રીતે આપણા યુટ્યુબ વાયટી સ્ટુડિયોની અંદર જે તમે એની અંદર વ્યૂઝ, સબસ્ક્રાઈબ, ફોલોવર, અર્નિંગ બધું જોવા મળે ને એ બધું તમને અહીંયા જોવા મળે છે. હવે મિત્રો અહીંયા જે અર્નિંગ છે એ પણ મિત્રો અહીંયા આપણી જોવા મળી રહી છે. મિત્રો આની અંદર છે મિત્રો આપણું પેજ છે. હવે સૌથી નીચે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન મળે છે મેના, અને આ દરેકને મળે છે, પણ એમાંથી એક નવું ફીચર આવ્યું છે, બધા લોકોને મિત્રો અહીંયા મળેલું છે, કન્ટેન્ટ મોનોટાઇઝેશન નામ છે. જોઈ લો અહીંયા ખાસ તમારા પ્રોફાઇલની અંદર પણ ચેક કરજો, પેજ હોય તો પેજની અંદર ચેક કરી લેજો. ફોલોવરથી કોઈ મતલબ છે જ નહીં. 500 ફોલોવર કે 1000 ફોલોવર હશે કે 3000 હશે ને તો પણ તમારું પ્રોફાઇલ કે પેજ મોનોટાઇઝ થઈ શકે છે, પણ એનો ક્રાઇટેરિયા કઈ ટાઈપનો છે એ આપણે જાણવાનો છે. હવે કન્ટેન્ટ મોનોટાઇઝેશન, કારણ કે અહીંયા જે પે આઉટ છે, સ્ટાર છે, રીલ છે, બોનસ છે, સ્ટ્રીમ એડ છે, અહીંયા પાર્ટનર જાહેરાતો છે, સબસ્ક્રિપ્શન છે, આપણે મેન ઓપ્શન આની ઉપર ધ્યાન આપવાનું છે. હવે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનો મતલબ છે કે ઓરિજિનલ કન્ટેન્ટ.
તમે કોઈ બીજાની વ્યક્તિની વિડીયો તમે લઈને તમારા આજે ફેસબુકની અંદર અપલોડ કરો છો તો એ નહીં ચાલે મિત્રો. કન્ટેન્ટ મોનોટાઇઝેશનની અંદર તમને છે ને કેટલા ઓપ્શન મળે છે? 5. કયા કયા? રીલ, વિડીયો આખો અપલોડ કરો એ 2, બીજા નંબરમાં તમે ટેક્સ્ટ મેસેજ લખીને મૂકો ને એ, અને ત્રીજા નંબરમાં સ્ટોરી, અને ચોથા નંબરમાં ફોટો. તમે આ બધું ફોટો અપલોડ કરો તો પણ એની અંદર તમને અર્નિંગ થાય છે, ટેક્સ્ટ મેસેજ લખીને મોકલશો તો પણ એની અંદર અર્નિંગ થાય છે. પણ આ કન્ટેન્ટ મોનોટાઇઝેશનનો મતલબ એ છે કે ઓરિજિનલ કન્ટેન્ટ. હવે એ ઓપ્શન આપણે ચાલુ ક્યારે અને કઈ રીતે થાય છે એ તમને કહી દઉં. તો મિત્રો, મેં તમને વાત કરી કે ફોલોવરથી કોઈ પણ મતલબ છે જ નહીં એની અંદર. હવે આપણે એના ઉપર મેં ક્લિક કર્યું છે, તો જેવું એના ઉપર ક્લિક કર્યું તો અહીંયા જે પણ આપણી અર્નિંગ હોય એ તમને અહીંયા જોવા મળતી હશે. એમાંથી તમને 4 ઓપ્શનમાં જો photo, story, text message, video અને રીલ્સ, આ 5 ઓપ્શનમાંથી તમે અર્નિંગ કરી શકો છો. પણ એની અંદર હવે અહીંયા જો આપણું તો હાલ ચાલુ જ છે મિત્રો અર્નિંગ, પણ અહીંયા તમને હું દેખાડીશ નહીં, બ્લર કરીને દેખાડી રહ્યો છું, યુટ્યુબ પોલિસી લાગુ ના પડે એટલા માટે થઈને. પણ આ 5 ઓપ્શન તમે 5 ઓપ્શન ઉપરથી ફેસબુકની અંદર અર્નિંગ કરી શકો છો. પણ કહેવાનો મતલબ એને આપણે ચાલુ કઈ રીતે કરવાનું છે, એનું ક્રાઇટેરિયા શું છે. હવે મિત્રો, આપણું હું એક બીજું મારું પેજ અહીંયા ઓપન કરી લઉં જેથી તમને હું દેખાડી શકું જે મોનોટાઈઝ નથી. તો ખાસ મિત્રો, આપણું પર્સનલ અકાઉન્ટ તમને ખોલીને દેખાડી દઉં, કારણ કે જે પર્સનલ અકાઉન્ટ છે ફેસબુક અકાઉન્ટ, એની અંદર આ ફીચર મળ્યું છે પણ ચાલુ થયું નથી. તો પ્રોફાઇલ ફોટા ઉપર હું ક્લિક કરું છું અને ક્લિક કર્યા પછી મિત્રો તમને અહીંયા પ્રોફાઇલ ડેશબોર્ડ અહીંયા જોવા મળી રહ્યું છે, એના ઉપર ક્લિક કર્યું છે અને ક્લિક કરશો એટલે સૌથી નીચે આપણે અહીંયા આવી જઈએ તો અહીંયા હજુ સુધી આ ફીચર અહીંયા જોવા મળતું નથી. તો આના ઉપર મેં ક્લિક કર્યું છે તો જોઈ લો તમે એ ઓપ્શન પણ જોવા મળે છે, તમારી પ્રોફાઇલ પૈસા કમાઈ રહી છે, આ ટાઈપનું ફીચર છે. હવે અહીંયા કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન છે, એના ઉપર જો અહીંયા લોક દેખાડી રહ્યો છે. હવે લોક જે દેખાડતો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ રીતે ક્લિક કરીને આ જે અહીંયા તમને એક ઓપ્શન છે, હું વોઇસ થોડોક ઓછો કરી લઉં. આ જે તમને ઓપ્શન લઈ સબમિટ કરી, જો મેં પહેલેથી સબમિટ કરેલું છે. હવે સબમિટ કર્યા પછી એ લોકો ચેક કરશે કે તમે એની અંદર કેવા વિડીયો અપલોડ કરો છો, કઈ ટાઈપના વિડીયો અપલોડ કરો છો, તમારા પોતાના વિડીયો છે કે નહીં, યુટ્યુબની મતલબ સોરી ફેસબુકની સાથે તમે સમય આપો છો કે નહીં, રેગ્યુલર કામ કરો છો કે નહીં, એ બધું ચેક કર્યા પછી આ ફીચર તમારું ઓન થશે. એની અંદર કોઈ ક્રાઇટેરિયા છે નહીં. ફોલોવર 1000 હશે, 1500 હશે, 2000 હશે કે 3000 હશે, એનાથી કોઈ મતલબ નથી. ફેસબુક સાથે રેગ્યુલર કામ કરવાનું છે, રેગ્યુલર વિડીયો અપલોડ કરવાના છે, સ્ટોરી ચડાવવાની, ટેક્સ્ટ મેસેજ, ફોટો અપલોડ કરવાના છે, અને એ પણ ઓરિજિનલ. જો તમે બીજાના વિડીયો અપલોડ કરશો તો આ ઓપ્શન તમને મળશે નહીં. તો આ મિત્રો તમારા ફેસબુકની અંદર જો ઓપ્શન કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું મળ્યું છે તો ઓરિજિનલ કન્ટેન્ટ, ઓરિજિનલ ફોટા, સ્ટોરી, ટેક્સ્ટ મેસેજ રેગ્યુલર તમે કામ કરશો એક મહિનાની અંદર તો એ લોકો પછી ચેક કરશે કે આ ફેસબુકની સાથે સારા સમય આપી રહ્યા છે અને એ તમને પેજ ફરી તમારું મોનોટાઈઝ થઈ જશે. તો એની અંદર કોઈ ક્રાઇટેરિયા છે નહીં મિત્રો. ઘણા લોકોની કોમેન્ટ હતી અને આનાથી વધુ આપણે ખાસ નોલેજ ફેસબુક વિશે નથી, આપણે મિત્રો યુટ્યુબ વિશે વિડીયો બનાવીએ છીએ જે નોલેજ હોય, કારણ કે આ ફેસબુકના ઘણા લોકોની કોમેન્ટ હતી તો આપણા પેજની અંદર જે પ્રોબ્લેમ હતી એ તમને દેખાડી કે આ ટાઈપનું હોય, જે તમને પ્રૂફ સાથે એક પેજ આપણું મોનોટાઈઝ છે અને એક બાકી છે.
તો આ મોનોટાઈઝ હતું એ પણ તમને દેખાડ્યું અને જે મોનોટાઈઝ નથી તો તમને આ ટાઈપના ઓપ્શન જોવા મળે છે. તો કન્ટેન્ટ આ જ્યાં સુધી લોક દેખાડે છે ત્યાં સુધી આપણી મોનોટાઈઝ નથી, તો એની સાથે સમય આપજો, બને ત્યાં સુધી રીલ વધારે અપલોડ કરજો. ઓરિજિનલ કન્ટેન્ટ જેટલું અપલોડ કરશું એટલું તમને આ ઓપ્શન જલ્દી ચાલુ થઈ જશે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, ટેકનીકલ જય ગોગાને. તો આપણી ચેનલની અંદર યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળે છે. ફેસબુકની વધારે આપણને નોલેજ મિત્રો ખાસ છે નહીં.